હર હર મહાદેવ મિત્રો, તો એક ન્યૂ મજાના સરસ મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજના વિડીયોમાં આપણે કાંઈ જ કરવાનું છે નહીં, કેમ કે આજ ઘરે હેવી એકલા. અને આજે હું તમને અમારું ઘર બતાવું. તો જો આ આપણો સ્પેશિયલ ડેલો એન્ડ આ નાવાનું બાથરૂમ. એન્ડ કંઈક આપણે આમ દૂરથી જોઈએ ને તો જો અહીંયા પગથિયા છે અને દૂરથી જોઈએ ને તો આ રીતનું જોવા મળે છે. વચ્ચે આપણે જામફળ છે, અહીં કે ઢાળિયું છે. અને અહીંયા આપણી ગાડી પડી છે, થાર ગાડી. થાર ગાડીને આપણે ઘણા ટાઈમથી સેલ માર્યો નથી, એમણામ પડી છે. જો ધૂળ પણ કેટલી ચડી ગઈ છે, જો આમ જો ક્યારેક સેલ મારીએ છે, પણ અત્યારે એનું એન્જિન બેન્જિન પતી ગયું છે. એટલે આપણે ગમે ત્યાં લઈ જઈએ એટલે આપણે ફોર્ચ્યુનર જ ઉપાડવી છે. થાર ગાડીને કોઈ દી સેલ માર્યો જ નથી. તો મિત્રો ફિલહાલ આપણું પાણીયારું અને આ એક ઘર છે, બે ઘર છે, ત્રણ ચાર ઘર છે. ઉપર જુઓ તો ચાર પંખા છે, જો ફર્સ્ટ ક્લાસ. એન્ડ અહીંયા મોટરનું બોર્ડ છે, આપણી પાસે બોર પણ છે, પાણીની સુવિધા છે, બધી સુવિધા છે. અને અહીંયા સરસ મજાનું મંદિર છે, મહાદેવ પણ છે. મહાદેવ તો જરૂરી છે, હોવા જરૂરી છે. એન્ડ આપણો જો કંઈક આવો લુક આવે છે. એન્ડ તમને ધાબા માથે બતાવું તો ચાલો હું ધાબા માથે લઈ જાઉં પહેલાં. મિત્રો અમે વિચાર્યું હોય કે વ્લોગ આપણે ચાલુ તો કરી જ દઈએ છે, બહારના વ્લોગ બનાવી, ઘરના આપણે નથી બનાવતા. જો આ જાળી આપણા ટ્રેક્ટરની જાળી છે. તો ફિલહાલ જો આપણે ધાબામાં ચડવી છે અત્યારે પગથિયા. એન્ડ બજારનો લુક જોઈએ તો જો આ રીતનું દેખાય છે બજારનો લુક. એન્ડ ધાબા માથે હાંઠિયું છે, અહીં કે હાંઠિયું પડી છે. આ ખૂણામાં જોઈએ તો મરચા છે, મરચા. એન્ડ એટલી વંડી કરેલી છે. એન્ડ આ ખૂણામાં જોઈએ તો આવું કંઈક ખાલી સાયો, આપણે જેમ કે બેસવું બેસવું હોય તો વાંધો ન આવે, અહીંયા ઉનાળામાં તડકો ન લાગે. એન્ડ ફિલહાલ તમે ઘરનો નજારો તો જોઈ જ લીધો, આપણું ઘર છે. એન્ડ અત્યારે તો જો કે કોઈ આ રસોડું છે આપણું, નોર્મલ રસોડું. હજી યાર ગામડામાં અમારે નીચે જ રાંધવાનું હોય, અમારું કોઈ હાઈફાઈ રસોડું ન હોય, ઊભા ઊભા રાંધે એવું.
ફિલહાલ આ રમકડા છોકરા એમના અહીંથી લઈને રમે છોકરા, પાછી નાનિયા નાખી દે, હરખા ન મેકે. તો મિત્રો ફિલહાલ તમે આપણું ઘર તો જોઈ જ લીધું, બરોબર ને? આપણું ઘર છે, આપ નોર્મલીમાં ગામડામાં યાર રહીએ. આ જો હિંચકો, આ હિંચકા ખાવાના આપણે. ઓ ભાઈ ઓ ભાઈ, મડી જાય છે. નોર્મલ આપણું ઘર છે, અમે ગામડામાં રહીએ છીએ, એટલા બધા અમીર હેવી નહીં. એન્ડ કામ અમે કહીએ તો યાર તમારી ઘોડે અમે ખેતી કરીએ, બસ લાંબુ લેવાનું છે નહીં. ફિલહાલ આપણો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા. એન્ડ આજ તો આપણે નવરા હી, કંઈ જો કોઈ કરે છે જ નહીં, આપણે હવે આપણે એકલા હુતા હી, બધા પોતપોતાના કામે વહી ગયા, વાડીએ વહી ગયા, અડધા દુકાને વહી ગયા, બધા અલગ અલગ કામે વહી ગયા. તો ફિલહાલ આપણે બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. આજ આપણે ખાલી આપણું ઘર જ દેખાડવાનું હતું, બીજો જ કંઈ વ્લોગમાં હતું નહીં. તો બીજો વ્લોગ પણ આવશે અને કમેન્ટ કરજો કેના માટેનો વ્લોગ બનાવવું. તો મળે નેક્સ્ટ વિડીયોમાં.